હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે એકદમ ફરસાણવાળાની દુકાન જેવી બુંદી છૂટી છૂટી ઘરે બનાવી લઈશું, જે તમે પણ પહેલીવાર બનાવતા હશો તો પણ એકદમ સરસ અને છૂટી છૂટી બુંદી બનીને તૈયાર થઈ જશે. તો મારો વિડીયો આજે એન્ડ સુધી જોજો, હું તમને પરફેક્ટ માપ સાથે બુંદી બનાવતા શીખવાડીશ અને જો બુંદીનો જારો ઘરે ના અવેલેબલ હોય તો પણ આપણે બુંદી બનાવી શકીએ. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. બુંદી બનાવવા માટે મેં અહીંયા આ રીતે એક વાટકી જેટલો ચણાનો લોટ, એટલે કે જે તૈયાર રેડીમેડ બેસન આવે છે એ લીધેલું છે. તમે કોઈ પણ બેસનનો ઉપયોગ કરી શકો છો. અને આ એક ખાસ સિક્રેટ ટિપ્સ છે, જ્યારે બુંદી બનાવો છો ત્યારે આ રીતે એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દેવાનું છે અને હવે થોડું થોડું પાણી એડ કરતા રહીને આપણે એનું બેટર તૈયાર કરી લેવાનું છે. એક ટેબલ સ્પૂન તેલ એડ કરવાથી જે બુંદી છે એ એકદમ છૂટી છૂટી બનશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે બુંદીનું બેટર બનાવો છો ત્યારે એક નાની ટેબલ સ્પૂન જેટલું તેલને એડ કરી દેવાનું છે. હવે એકદમ લમ્સ કે પછી અહીંયા આ રીતે ગાંઠા ના રહે એ રીતે એકદમ સરસ એવું બેટર તૈયાર કરી લેવાનું છે. મેં અહીંયા ઓરેન્જ ફૂડ કલર લીધેલો છે, જો તમે ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે પાણીમાં ફૂડ કલરને એડ કરીને આ રીતે બેટરની અંદર એડ કરીને બધું જ મિક્સ કરી લેવાનું છે. આ ઓરેન્જ કલરથી એકદમ બુંદીનો કલર ફરસાણવાળાની દુકાન જેવો જ આવશે. તો આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. બુંદીનું જે બેટર છે વધારે પડતું પતલું કે વધારે પડતું જાડું નથી રાખવાનું. આ રીતે ઉપરથી ટીપા પડે એ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. જો આ રીતનું બેટર હશે તો જ તમારી બુંદી એકદમ છૂટી છૂટી અને ખીલેલી બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, હું તમને બેટર બતાવું છું. આ રીતે રિબનની જેમ નીચે પડે છે, એકદમ સ્મૂથ કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો આ રીતે ટીપે ટીપે જ્યારે નીચે પડે એ રીતનું બેટર આપણે તૈયાર કરવાનું છે. તો આ રીતે બેટર આપણું એકદમ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જે ખાવાનો સોડા ઘરમાં જે રેગ્યુલર યુઝ કરીએ છીએ એ આ રીતે તમે માપશો તો ત્રણ ચપટી જેટલો લઈ લેવાનો છે. એક વાટકી બેસન સામે એક ચમચી તેલ અને આ રીતે ત્રણ ચપટી જેટલો સોડા એડ કરી દેવાનો છે. મેં તમને સ્પૂનમાં પણ બતાવ્યો, આ રીતે આટલો જ એડ કરવાનો છે, વધારે પડતો એડ નથી કરવાનો. સોડા એડ કરવાથી જે બુંદીની વચ્ચે એકદમ ચાસણી જશે અને બુંદી ખાવામાં અંદરથી સોફ્ટ થઈ જશે. તો હવે આ રીતે ઘરમાં રહેલો કોઈ પણ આ રીતે મોટા કે નાના હોલવાળો જારો લઈ લેવાનો છે. બધાની ઘરમાં અત્યારે બુંદીના જારા અવેલેબલ ના હોય તો તમે આ રીતે ઘરમાં રહેલો જારો કે પછી ઘરમાં રહેલી ખમણીને લઈ શકો છો. તેલ એકદમ સારું એવું ગરમ થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને આ રીતે જારાની ઉપર બેટરને એડ કરી દેવાનું છે.
તો તમે જોઈ શકો છો, ઝારાને આ રીતે પેનથી થોડો ઉપર રાખવાનો છે અને ઝારાને હલાવવાનો નથી. આ રીતે તમે આ રીતે પકડી રાખશો તો એકદમ નીચે સરસ એવી બુંદી પડીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ રાઉન્ડ એન્ડ રાઉન્ડ અને એકદમ સરસ એવી બુંદી, બહારથી જ જોઈને મોઢામાં પાણી આવી જાય એવી બુંદી તૈયાર છે. તો બુંદીને આ રીતે તેલની અંદર એકથી બે મિનિટ આ રીતે રહેવા દેવાની છે અને થોડો એવો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે તેલમાંથી કાઢી લેવાની છે. અને જો તમારે ઘીમાં બનાવવી હોય તો તેલની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો છો. તો આ રીતે બધી જ બુંદી આપણે તૈયાર કરી લઈશું. તો હું તમને ફરીથી બતાવું છું, ઝારાનો નીચેનો પાર્ટ સાફ કરી લેવાનો છે અને એ પછી આ રીતે ફરીથી બેટરને એડ કરી દેવાનું છે. અને નીચે તમે જોઈ શકો છો કે એકદમ સરળતાથી બુંદી જે છે એ નીચે પડી રહી છે. તો આ રીતે આ ઇઝી ટ્રીક ફોલો કરશો તો ઘરે જો ઝારો ના હોય તો તમે આ રીતે ઘરમાં રહેલા કોઈ પણ ઝારાની અંદર બુંદીને બનાવી શકો છો. બસ આ રીતે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પેનથી ઝારો થોડો એવો ઉપર હોવો જોઈએ તો જ તમારી બુંદી સારી બનશે. જો તમે નીચો ઝારો રાખશો તો બુંદી જે છે એ બધી મિક્સ થઈ જશે. તો આ રીતે એકદમ છૂટી છૂટી બુંદી બનીને તૈયાર થઈ જશે. તો આગળ પાછળ કરીને બેથી ત્રણ મિનિટ સુધી એને તેલની અંદર રહેવા દેવાની છે અને પછી ઝારા ઉપર આ રીતે લઈને કિચન પેપર પર એડ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો, જરાય તેલ પણ નથી અંદર ભરાઈ રહ્યું અને બુંદી જે છે એકદમ આપણી છૂટી છૂટી તૈયાર થઈ ગઈ છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે બુંદી બનાવો છો ત્યારે એની અંદર પ્રમાણ તેલ અને સોડાનું સરખું રાખવાનું છે. તો બુંદી આપણી તૈયાર છે અને જ્યારે તમારે જો છૂટી બુંદી બનાવવી હોય ત્યારે ચાસણીની અંદર બુંદીને ગરમ ગરમ નથી એડ કરવાની. હવે આ બુંદીને દસથી પંદર મિનિટ સુધી હું રૂમ ટેમ્પરેચર પર રહેવા દેવાની છે. તો જો આ રીતે એકદમ સારી એવી ઠંડી થઈ જાય ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લઈએ. તો જે વાટકીથી મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે એ જ વાટકીથી મેં ખાંડ લીધેલી છે. હું થોડી સ્વીટ બનાવું છું. જો તમારા ઘરમાં થોડું સ્વીટ ઓછું ખાતા હોય તો તમે તમારી રીતે ખાંડને એડજસ્ટ કરી શકો છો. તો આ રીતે થોડો ફૂડ કલર એડ કરીને મિક્સ કરી લેવાનું છે. અને આ બુંદીમાં ચાસણી જે છે એ આપણે તારની નથી લેવાની. બસ આ રીતે ઉભરો આવી જાય અને બધી જ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી જ આપણે એને રહેવા દેવાની છે. તો હવે મેં અહીંયા ફ્લેવર અને સરસ એવો ટેસ્ટ આવે એના માટે ઇલાયચીનો પાવડર એડ કર્યો છે અડધી ચમચી જેટલો. તો આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. તો જુઓ, એકદમ બુંદીની ચાસણી તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ હવે આપણે એને બંધ કરી દઈશું. બસ આ રીતે આંગળીમાં તમે લેશો તો એકદમ ચિકાસવાળી ચાસણી થઈ જશે, એટલી જ થવા દેવાની છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે.
તો આ રીતે ગેસની ફ્લેમને બંધ કરીને સારી રીતે એકવાર બધું મિક્સ કરી લેવાનું છે અને ઠંડી થઈ ગયેલી બુંદીને હવે આપણે એડ કરી દેવાની છે. જો તમારે છૂટી બુંદી જોઈતી હોય તો આ ટિપ્સનું ખાસ ધ્યાન રાખજો. જો બુંદી ગરમ હશે તો એ છૂટી નહીં બને. બુંદી છૂટી એકદમ ઠંડી થઈ જશે તો જ બુંદી તમારી જે છે એકદમ ખીલેલી અને છૂટી છૂટી બનશે. તો હવે બધી જ ચાસણી એબ્ઝોર્વ થાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. લગભગ મેં અહીંયા દસથી પંદર મિનિટ સુધી આ રીતે એકદમ સ્પૂનની મદદથી પ્રેસ કરીને ઢાંકીને મૂકી દેવાનું છે. જે બુંદી છે એ ચાસણી બધી જ એબ્ઝોર્વ કરી લેશે. તો તમે જોઈ શકો છો કે બધી જ ચાસણી જે છે એ બુંદીએ એબ્ઝોર્બ કરી લીધી છે. તો હવે આપણે કિચન પેપર પર બધી જ બુંદીને કાઢી લેવાની છે. તો આ રીતે કિચન પેપર પર બુંદી કાઢશો તો જે વધારાની ચાસણી છે એ કિચન પેપર પર એકદમ શોષાઈને છૂટી છૂટી બુંદી તૈયાર થઈ જશે. તો બધી જ બુંદીને આ રીતે કાઢી લેવાની છે. આ રીતે તમે જરૂરથી ઘરે એકવાર ટ્રાય કરજો. જો તમે પહેલીવાર બનાવતા હશો તો પણ આ રીતની બુંદી પરફેક્ટ બનશે. તો બસ દસથી પંદર મિનિટ કિચન પેપર પર રહેવા દેવાની છે. એ પછી તમે જ રિઝલ્ટ જોઈ શકો છો કે એકદમ ખીલેલી, એકદમ છૂટી છૂટી અને ઝારા વગર પણ એકદમ રાઉન્ડ એન્ડ રાઉન્ડ બુંદી આપણી તૈયાર છે. અને આ રીતે હું પ્રેસ કરીને તમને બતાવું છું તો કેટલી જ્યુસી બની છે. અંદર સુધી ચાસણી પણ એબ્ઝોર્વ થઈ ગઈ છે અને બહારથી એકદમ છૂટી છૂટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો બુંદીને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો આ રીતે ઘરે જરૂરથી બુંદીને ટ્રાય કરજો. આ રીતે આ માપ સાથે આવી જ બુંદી છૂટી છૂટી એકદમ બનીને તૈયાર થઈ જશે. ઉપરથી ગાર્નિશિંગ માટે મેં અહીંયા મગતરીના બી એડ કરેલા છે, કાજુના ટુકડા અને બદામના પીસીસ લઈ લીધેલા છે. જો તમને જે પણ ડ્રાયફ્રૂટ્સ ભાવે એ તમે આ રીતે ઉપરથી એડ કરી શકો છો. તો અહીંયા મેં કાજુ, બદામ અને મગજતરીના બી લીધેલા છે, એને ઉપરથી આ રીતે આપણે ગાર્નિશ કરી દેવાના છીએ. તો કેવી લાગી આજની મારી રેસીપી એ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.